નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નાઇન્ટીન એનો પહેલો ભાગ આપણે આજે સમજવા જઈ રહ્યા છીએ. માનવ વિકાસ આ પાઠનું શીર્ષક છે. માનવ વિકાસ એટલે શું? સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ, United Nations Development Programme, U N D P, એ મુજબ માનવ વિકાસ એ માનવીની આકાંક્ષાઓ અને આવશ્યક જીવન નિર્વાહની સુવિધાઓ વિસ્તારવાની પ્રક્રિયા છે. એટલે માનવીની જે અપેક્ષાઓ, ઈચ્છાઓ, સપનાઓ છે, સામાન્ય જે જીવન જરૂરિયાત વસ્તુઓ છે, એ બહુ આરામથી મળી શકે એ માનવ વિકાસ. માનવ વિકાસ એ વિકાસની દિશામાં માનવ કેન્દ્રિત અભિગમ છે. દેશનો સર્વાંગી વિકાસ સાધીને નાગરિકોના જીવન ધોરણની ગુણવત્તાને ઊંચે લઈ જવી તેમજ સૌ નાગરિકોના જીવનની તમામ તકોનું સર્જન કરવું, જેથી તેઓ સાર્થક, સફળ અને સર્જનાત્મક જીવન જીવી શકે, એ માનવ વિકાસનો મુખ્ય ધ્યેય છે. દેશના માત્ર આર્થિક વિકાસથી જ માનવ વિકાસ થઈ શકે એવું નથી. માત્ર વ્યક્તિની માથાદીઠ આવક નહીં, પરંતુ આવકનો ઉપયોગ શી રીતે કરવો એના ઉપર માનવ વિકાસનો આધાર છે. માનવ વિકાસના ચાર આવશ્યક સ્તંભો: એક સમાનતા, બીજું સ્થિરતા, ત્રીજું ઉત્પાદકતા અને ચોથું સશક્તિકરણ. હવે આ માનવ વિકાસ એ ક્યારે થયો ગણાય? કેવી રીતે આપણે કહીએ કે હા, ખરેખર માનવ વિકાસ થયો? વિકાસની વાતોથી તો તમે સૌ પરિચિત છો. દેશના આર્થિક વિકાસને લીધે લોકોના જીવન ધોરણમાં સુધારો થાય, પરંતુ એ જીવન ધોરણની સાથે સાથે લોકોની જે ગુણવત્તા છે જીવન જીવવાની, એમાં પણ સાથે સાથે સુધારો થાય. જીવન જીવવાની જે પદ્ધતિ છે, બદલાવ આવે એમાં, એને માનવ વિકાસ કહેવાય. માત્ર આવક નહીં, આવકનો ઉપયોગ કેવી રીતે કરવો એના ઉપર પણ માનવ વિકાસનો આધાર છે.
માનવ વિકાસના ચાર મુખ્ય આધાર સ્તંભો: સમાનતા, સ્થિરતા, ઉત્પાદકતા અને સશક્તિકરણ. આપણે વાત કરી. પ્રજામાં શિક્ષણનો વ્યાપ વધતા લોકો શિક્ષિત બને, આરોગ્ય સુધરે, ગંદકીનો યોગ્ય નિકાલ થાય, સ્વાસ્થ્ય સંબંધી પરિસ્થિતિ સુધરે, વિકાસના લાભો સામાન્ય લોકો સુધી પહોંચે, ભાવિ પેઢીને તેના મીઠા ફળ પ્રાપ્ત થાય, તો જ માનવ વિકાસ થયો ગણાય. લોકોની આવકોમાં વધારો થાય, એ સાથે સામાજિક લક્ષ્યાંકો પાર પડે, તો જ માનવ વિકાસ થયેલો ગણાય. હવે માનવ વિકાસને માનવ જીવનની કઈ કઈ બાબતો સાથે સંબંધ છે? માનવ વિકાસને માનવીના સુખ, શાંતિ તેમજ આવડત, રસ, રુચિ, બુદ્ધિ ક્ષમતા આ બધા સાથે સંબંધ છે. આ ઉપરાંત તંદુરસ્તી, નિરોગીપણું, સ્વસ્થ અને દીર્ઘાયુ જીવન, શિક્ષણ, જ્ઞાન પ્રાપ્તિ, આર્થિક ઉપાર્જનની તકો, ઊંચા જીવન ધોરણ માટે કુદરતી સંસાધનોની સમાન રીતે પ્રાપ્તિ, ગુણવત્તાસભર જીવનશૈલી, વ્યક્તિગત અને સામાજિક સુરક્ષા, માનવ અધિકારોનો ઉપયોગ કરવાની તકો, બધી એવી બાબતો છે કે જેમાં માનવ વિકાસની સાથે સંબંધ છે. માનવ વિકાસ આંક સાથે આપણે જો વાસ્તવિક રીતે એનો વિકાસ કરવો હોય તો એના જે નિર્દેશકો છે એ સંયુક્ત રીતે ઉપયોગ કરીને કાઢવામાં આવતા આંકને માનવ વિકાસ આંક કહેવાય. માનવ વિકાસ આંક કેટલો છે એવું આપણે કેટલી વાર શબ્દ સાંભળતા હોઈએ તો અમર્ત્ય સેન બહુ મોટા અર્થશાસ્ત્રી થઈ ગયા. એણે માનવ વિકાસ આંકની સૌપ્રથમ વિભાવના નોબેલ પારિતોષિક વિજેતા ભારતીય મૂળ અર્થશાસ્ત્રી અમર્ત્ય સેને કરી હતી. તેમની મદદથી ઓગણીસો ને નેવુંમાં પ્રથમ માનવ વિકાસ અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો. એ પછી દર વર્ષે સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ એટલે કે United Nations Development Programme U N D P એ દ્વારા માનવ વિકાસ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે.
વિશ્વના જુદા જુદા દેશોના વિકાસના વિભિન્ન નિર્દેશકોના આધારે એક વૈશ્વિક વિશ્લેષણ પણ રજૂ કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ એટલે કે યુએનડીપી દ્વારા પ્રકાશિત થયેલ પ્રથમ માનવ વિકાસ અહેવાલમાં માનવ વિકાસ આંક, Human Development Index H D I, એ માટે આ ત્રણ નિર્દેશકોનો સંયુક્ત રીતે ઉપયોગ પણ કરવામાં આવ્યો છે. એક સરેરાશ આયુષ્ય, બીજું શિક્ષણ સંપાદન એટલે કે જ્ઞાન અને ચોથું જીવન ધોરણ, માથાદીઠ આવક. આ ત્રણ બાબતોના આધારે એચડીઆઈ એટલે કે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ તૈયાર થાય છે. આ ત્રણેય નિર્દેશકોના સંયુક્ત આંકના આધારે કોઈ એક દેશનો માનવ વિકાસ આંકનો ક્રમ નક્કી કરવામાં આવે છે. આ પદ્ધતિ ઈસવીસન બે હજાર નવ સુધી અમલમાં રહી. ઈસવીસન બે હજાર દસ થી માનવ વિકાસ આંકની ગણતરી માટે ત્રણ જે નિર્દેશકો છે એનો ઉપયોગ કરવામાં આવ્યો. એમાં એક અપેક્ષિત આયુષ્ય આંક, એટલે કે આરોગ્ય અને દીર્ઘાયુના માપન માટે બાળકના જન્મ સમયે તે કેટલા વર્ષનું આયુષ્ય ભોગવી શકશે તેવી અપેક્ષાને અપેક્ષિત આયુષ્ય તરીકે ઓળખવામાં આવે, કે ભાઈ આ આટલા વર્ષ જીવી શકે અપેક્ષા. એમાં મહત્તમ ત્યાસી પોઈન્ટ છ વર્ષ અને ન્યૂનતમ વીસ વર્ષ નિર્ધારિત કરવામાં આવ્યા. માનવ વિકાસ અહેવાલ બે હજાર પંદર ભારતનો અપેક્ષિત મનુષ્ય આયુષ્ય આંક સિક્સટી એટ વર્ષ, અડસઠ વર્ષ છે. બીજું શિક્ષણ આંક. આ આંકના બે પેટા નિર્દેશકો આ મુજબ છે. એક શાળાકીય સરેરાશ વર્ષો. પચીસ વર્ષની પુખ્ત વ્યક્તિએ શાળામાં વિતાવેલા વર્ષો, તેમાં ઉચ્ચતમ તેર પોઈન્ટ ત્રણ વર્ષ અને ન્યૂનતમ શૂન્ય વર્ષ નિર્ધારિત કરેલ છે. માનવ વિકાસ અહેવાલ બે હજાર પંદર મુજબ ભારતના શાળાકીય સરેરાશ વર્ષો પાંચ પોઈન્ટ ચાર વર્ષ છે. એટલે પચીસ વર્ષ એ ગણવામાં આવ્યા પુખ્ત વ્યક્તિએ શાળામાં વિતાવેલા વર્ષો, અને ઉચ્ચતમ તેર પોઈન્ટ ત્રણ વર્ષ છે અને ન્યૂનતમ બે હજાર પંદર મુજબ પાંચ પોઈન્ટ ચાર વર્ષ છે. પાંચ વર્ષનું બાળક પોતાના જીવનના કેટલા વર્ષો શાળામાં વિતાવશે તે વર્ષો, તેમાં ઉચ્ચતમ અઢાર વર્ષ અને ન્યૂનતમ શૂન્ય વર્ષ નક્કી કરેલ છે. માનવ વિકાસ અહેવાલ બે હજાર પંદર મુજબ ભારતનો અપેક્ષિત શાળાકીય વર્ષોનો આંક અગિયાર પોઈન્ટ સાત છે.
હવે ઇન્કમ, જીવન ધોરણ. જીવન નિર્વાહના માપન માટે માથાદીઠ કુલ ઘરેલું પેદાશ, gross domestic product per capita, માથાદીઠ કુલ રાષ્ટ્રીય જે આવક છે એની સાથે એને જોડવામાં આવે છે. માનવ વિકાસ અહેવાલ બે હજાર પંદરમાં ભારતની માથાદીઠ કુલ રાષ્ટ્રીય આવક પાંચ ચારસો સત્તાણું અને માથાદીઠ કુલ ઘરેલું પેદાશ પાંચ બસો આડત્રીસ ડોલર છે. માથાદીઠ આવકની ગણતરી માટે જે તે દેશની આવકને યુએસએ ના ચલણ મૂલ્યમાં ગણવામાં આવે છે. તેને સમ ખરીદ શક્તિ, પરચેઝિંગ પાવર પેરિટી એ તરીકે ઓળખવામાં આવે છે. આ ત્રણ બાબતો. હવે માનવ વિકાસ અહેવાલ, એમાં જે વિગતો છે એ આપણે સ્પષ્ટ કરીએ તો ઓગણીસો નેવું થી દર વર્ષે માનવ વિકાસ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે. ઓગણીસો નેવું પછી બે હજાર પંદરમાં પ્રસિદ્ધ કરવામાં આવેલ માનવ વિકાસ અહેવાલ એકસો ને અઠ્યાસી દેશોને સમાવવામાં આવ્યા હતા. આ દેશોને તેમના માનવ વિકાસ આંક એટલે કે એચ ડી આઈ ના આધારે નીચેના કોષ્ટક મુજબ ચાર વિભાગમાં વહેંચી શકાય. માનવ વિકાસ ધરાવતા દેશો, વિભાજનનો આંક, માનવ વિકાસ આંક અને એના મુખ્ય દેશો. બરાબર. સૌથી ઉચ્ચ માનવ વિકાસ આંક એટલે એક થી ઓગણપચાસ છે. વિભાજનનો આંક એક થી ઓગણપચાસ છે અને માનવ વિકાસ આંક છે એ ઝીરો પોઈન્ટ આઠસો બે થી વધુ છે. કયા દેશો છે? Norway, Australia, Switzerland, Denmark, Netherland, America, Singapore, Britain, Japan, France. તો એવી રીતે અલગ અલગ કેટેગરી અહીંયા વિદ્યાર્થી મિત્રો આપી છે અને પોઝ કરી અને આ સ્ક્રીનને તમે એનો અભ્યાસ કરજો. માનવ વિકાસ આંકમાં એકસો ને અઠ્યાસી દેશો પૈકી, ઓબ્જેક્ટિવ માટે આ ખાસ યાદ રાખજો, ઝીરો પોઈન્ટ નવસો ને ચુમ્માલીસ નોર્વે પહેલા નંબર ઉપર છે, બીજો ઓસ્ટ્રેલિયા, ત્રીજા નંબરે સ્વિટ્ઝરલેન્ડ, ચોથા નંબરે સિંગાપુર અને સિંગાપુર અગિયારમા સ્થાને. ભારત છસો નવ માનવ વિકાસ આંક સાથે એકસો ને અઠ્યાસી દેશોમાં એકસો ને ત્રીસમું સ્થાન ધરાવે છે, એટલે એનું સ્થાન મધ્યમ ગણાય. માનવ વિકાસ આંકમાં નાઇઝર એકસો અઠ્યાસી માં સૌથી છેલ્લા ક્રમે છે, એ પણ ખાસ યાદ રાખજો. First Norway, last Niger. ભારતનો માનવ વિકાસ આંક વર્ષ ઓગણીસો નેવું માં ઝીરો પોઈન્ટ ચારસો ને અઠ્યાવીસ, વર્ષ બે હજારમાં ઝીરો પોઈન્ટ ચારસો છન્નું, વર્ષ બે હજાર દસમાં ઝીરો પોઈન્ટ પાંચસો છ્યાસી, વર્ષ બે હજાર ચૌદમાં ઝીરો પોઈન્ટ છસો ચાર, બે હજાર પંદરમાં ઝીરો પોઈન્ટ છસો નવ. આમ ભારતના માનવ વિકાસમાં ક્રમશઃ સુધારો થતો જોવા મળે છે. માનવ વિકાસ આંકમાં ભારતના પાડોશી દેશો પૈકી શ્રીલંકા, ચીન, માલદીવ ભારતથી ઉપરના ક્રમે છે, જ્યારે ભૂટાન, બાંગ્લાદેશ, નેપાળ, પાકિસ્તાન, મ્યાનમાર, અફઘાનિસ્તાન એ ભારતથી નીચેના સ્થાને છે. હવે પડકારો ક્યાં ક્યાં છે? તો કે એક તો સ્વાસ્થ્ય, લૈંગિક સમાનતા, મહિલા સશક્તિકરણ. સ્વાસ્થ્યની આપણે પહેલા વાત કરીએ તો વ્યક્તિના અંગત, કૌટુંબિક અને સામાજિક જીવન માટે નિરોગી સ્વાસ્થ્યનું ખૂબ મહત્વ છે. તે જીવનની ગુણવત્તા વધારે છે, તેમજ તે માનવ સંસાધન વિકાસનું એક રોકાણ પણ છે. ભારતમાં બાળ રસીકરણ કાર્યક્રમ અન્વયે બાળકોની વિવિધ રોગ વિરોધી રસીઓ આપવાની બાળ આરોગ્ય અને બાળ મૃત્યુમાં નોંધપાત્ર સુધારો પણ થયો છે. સારવારની ઉત્તમ સુવિધાઓને કારણે અનેક નાના મોટા રોગોને નિર્મૂળ કરી શકાયા છે, તેમજ તેની ઉપર નિયંત્રણ પણ લાવી શકાયા છે. આમ છતાં પાણીજન્ય રોગ છે, શ્વસન રોગ છે, કુપોષણથી પીડાતા જે રોગ છે એ બહુ મોટો પડકાર છે. મહિલાઓ, બાળકો અને ગરીબ લોકો માટે પોષક તત્વોની ખામી, મૂળભૂત ખનિજ તત્વોની ખામી, વિટામિન્સની ઉણપ સ્વાસ્થ્ય માટે નવી સમસ્યાઓ ઊભી કરે છે. બાળકો અને સ્ત્રીઓના અપૂરતા વિકાસ માટે પ્રોટીનની ઉણપ, એટલે કે એ ઉણપ જવાબદાર છે. પર્યાવરણીય પ્રદૂષણ અને વાતાવરણમાં ઝેરી પદાર્થોનો ઉદ્ભવ માનવીના રોજિંદા જીવન સમક્ષ બહુ નવા પડકારો પણ આપે છે. વધતા શહેરીકરણ, ગંદા વસવાટો, આરોગ્યની સુવિધાઓની સમસ્યાઓ એ જન્માવે છે. લૈંગિક સમાનતા, મતલબ કે સ્ત્રી પુરુષ વચ્ચેની જે અસમાનતા છે એ બહુ મોટો પડકાર છે માનવ વિકાસ માટે. બંધારણે દેશના બધા જ નાગરિકોને સમાનતા અને ન્યાય બક્ષા છે. બે હજાર અગિયારની જનગણના મુજબ ભારતની કુલ વસ્તીના અડતાલીસ પોઈન્ટ છ્યાસી ટકા સ્ત્રીઓ અને એકાવન પોઈન્ટ ચોપન ટકા પુરુષો છે. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ આંક ઉપરથી જ તમે જોઈ શકો છો કે જેન્ડર ડિફરન્સ એ કેવડો મોટો છે. સ્ત્રીઓનું જે ઘરેલું કામકાજ કરવાની એક પરંપરા છે, એનો હિસ્સો આર્થિક ઉપાર્જનમાં નથી, એટલે રાષ્ટ્રીય આવકમાં ગણાતો નથી.
દીકરીઓને શૈશવકાળથી જ શિક્ષણ, આરોગ્ય, આર્થિક અધિકારોથી વંચિત રાખવામાં આવે છે. સ્ત્રીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું છે અને અનેક સામાજિક કુરિવાજોનો ભોગ આ સ્ત્રીઓ બને છે. અન્યાયોનો ભોગ પણ એમને બનવું પડે છે. ભારતમાં સ્ત્રીઓને આર્થિક, રાજકીય, સામાજિક, સાંસ્કૃતિક અને ધાર્મિક ક્ષેત્રે તકો અને નિર્ણયોની પ્રક્રિયામાં અસમાનતા પ્રવર્તે છે. ભારતમાં ઊંચા પદ, ઊંચી આવક, વધુ વેતન, વધુ લાભ એ એવા ઉદ્યોગો અને નોકરીઓમાં પુરુષોનું વર્ચસ્વ છે. ભારતની સંસદ, વિધાનસભાઓ, વરિષ્ઠ અધિકારીઓ, મેનેજરો, કંપનીઓના ડિરેક્ટરો, વ્યાવસાયિક ટેકનિકલ ક્ષેત્ર વગેરેમાં મહિલાઓનું ઓછું પ્રમાણ સ્ત્રી પુરુષ વચ્ચેના ભેદભાવો સ્પષ્ટ કરે છે. ભારતની સંસદમાં મહિલા સાંસદોનું પ્રમાણ માત્ર બાર પોઈન્ટ બે ટકા જેટલું જ છે. અને સશક્ત સશક્તિકરણ, ભારતના મોટાભાગના રાજ્યોમાં વિવિધ ક્ષેત્રે ઊંચા પદો, ઊંચી આવક, વધુ લાભો, વધુ વેતન, તમામ કામો પુરુષોનું જ વર્ચસ્વ છે. મહિલા ઘરકામ કરે, રસોઈ બનાવે, બાળ ઉછેરે, હિસ્સો આર્થિક ઉપાર્જન કે રાષ્ટ્રીય આવકમાં એનો ગણાતો નથી. સરકારી કે અર્ધ સરકારી નોકરીઓમાં પુરુષોનું જ વર્ચસ્વ છે. સમાજમાં સ્ત્રી પુરુષ વચ્ચે અનેક અસમાનતા અને ભેદભાવો છે. કૌટુંબિક જીવનમાં સ્ત્રીઓને બોજારૂપ માનવામાં આવે છે. સ્ત્રીઓને નિર્ણય લેવાની સત્તા નથી. અભ્યાસની તકોમાં, વ્યાવસાયિક તકોમાં સ્ત્રીઓ પ્રત્યે એક લૈંગિક ભેદભાવ રાખવામાં આવે છે. સાક્ષરતાનું પ્રમાણ ઓછું હોવાથી સ્ત્રીઓ કામદારો કે પુરુષો કામદારની તુલનામાં ઓછું વેતન મળે છે. ઓછી જવાબદારી વાળી નોકરી મળે, નિપુણ ન બને, આવા કામો સ્ત્રીઓને ફાળવવામાં આવે છે. સ્વાસ્થ્ય સુધારવા માટે ભારતની અંદર શું કામગીરી થઈ? ભારત સરકારે વસ્તી નિયમ નીતિ અને કુટુંબ કલ્યાણનો સ્વૈચ્છિક કાર્યક્રમ અમલમાં મૂક્યા છે. વિવિધ રોગોથી બચાવવા માટે બાળ રસીકરણ કાર્યક્રમ અન્વયે તેમને જુદી જુદી રસીઓ આપવામાં આવે છે, જેમ કે પોલિયો માટે ઓવીપી, ક્ષય માટે બીસીજી, ઝેરી કમળા માટે હેપેટાઇટિસ બી, ડિપ્થેરિયા માટે મોટી ઉધરસ, ધનુર માટે ડીપીટી. આ ઉપરાંત બાળકોને ઓરી, અછબડા, ટાઇફોઇડ વિરોધી રસીઓ પણ આપવામાં આવે છે, વેક્સિન. આયોડિન, વિટામિન્સ, લોહ તત્વની ઉણપ માટે કાર્યક્રમો ચલાવવામાં આવે છે. ઓરી, અછબડા, મેલેરિયા, ડેન્ગ્યુ, કમળો, સ્પોટ, ક્ષય, મધુપ્રમેહ, એડ્સ જેવા રોગો પર નિયંત્રણ લાવવાનું કામ શક્ય બન્યું છે.
ભારત સરકાર, રાજ્ય સરકાર વિવિધ કાર્યક્રમોના લીધે જન્મદર અને મૃત્યુદર, બાળ મૃત્યુદરમાં બહુ મોટો ઘટાડો લઈ આવ્યા છે. સરેરાશ આયુષ્યમાં વધારો થયો છે. ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં પ્રાથમિક સારવાર કેન્દ્રો, જાહેર આરોગ્ય કેન્દ્રો, હોસ્પિટલો અને લોકોને સઘન તબીબી સારવાર પણ મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠના આ ભાગમાં બસ આટલું જ. બીજા ભાગમાં આગળ આપણે ચર્ચા કરીશું. Thank you very much.